આજે મને કંઈ બહાર જમવા લઈ જાઓ.
અરે, આ પીઝીનોસ પીઝાવાળા લક્ષ્મીપુરાની અંદર છે ને નવું આઉટલેટ શરૂ કરી રહ્યા છે અને સાથે જ ભાવનગરના ફેમસ મંકી મેન જેકી વાડવાણી પણ આવી રહ્યા છે.
હે?
તો બસો ઓગણચાલીસ રૂપિયાની અંદર છપ્પન ભોગથી પણ વધારે આઈટમ ખવડાવવાના છે.
છપ્પન ભોગથી વધારે હોતું હોય?
તું તું ચાલ, તને ખવડાવું, ચાલ.
ચાલો.
હા ભાઈ, તમે પણ આવી જાઓ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે, એટલે કે બેસતા વર્ષના દિવસે. તમારી માટે પીઝીનોસ પીઝાવાળા જોરદાર નવું આઉટલેટ શરૂ કરી રહ્યા છે. લક્ષ્મીપુરા તલાવની સામે એસબીઆઈ બેંકની બરોબર ઉપર ફર્સ્ટ ફ્લોર પર તમને બસો ને ઓગણચાલીસ રૂપિયામાં છપ્પન ભોગથી પણ વધારે આઈટમો ખવડાવવાના છે. તમને બાવીસ પ્રકારના સલાડ મળી જશે અને ચાર પ્રકારનું જમવાનું, જેમાં પનીર બટર મસાલા, લચ્છા પરાઠા, પાવભાજી, વેજ પુલાવની સાથે સાથે ચાર પ્રકારનું સાઉથ ફૂડ પણ મળી જશે. સાથે જ તમને નવ અલગ અલગ હોટ સ્ટાર્ટર્સ તો મળી જ જવાના છે અને ચાર ટાઈપના ડેઝર્ટની સાથે સાથે બે પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ અને સૂપ પણ અવેલેબલ છે. આટલું બધું ખાવાનું, એ પણ બિલકુલ ફ્રેશ, તમને બસો ને ઓગણચાલીસ રૂપિયામાં ખવડાવી દેશે. સોમવારે અને ગુરુવારે પહોંચી જશો તો પાંચ વ્યક્તિ પર એક વ્યક્તિ બિલકુલ ફ્રી છે અને કિડ્સ માટેનું લંચ એકસો ને પચાસ રૂપિયામાં, ડિનર એકસો એંસી રૂપિયામાં અને મોટાનું ડિનર બસો ને નેવ્યાસી રૂપિયામાં. ભાઈ, તમારો ફેવરેટ માર્ગરેટા પીઝાની સાથે સાથે એક્ઝોટિક હાર્ટ શેપ વાળા પીઝા એવા પાંચ પીઝા ખવડાવી દેશે અને બે અલગ અલગ પ્રકારની ગાર્લિક બ્રેડ પણ મળી જશે. તમને બે સ્વીટ અને અનલિમિટેડ આઈસ્ક્રીમ તો મળી જ રહ્યો છે. તો આ રીલ શેર કરો, નવા વર્ષમાં પીઝીનોસ પીઝાના નવા આઉટલેટ પર જમવા પહોંચી જ જજો.